Free, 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 આ સાંભળતા જ ઘણા લોકો દોડી જાય છે, બરાબર ને? ભારતીય રેલવેમાં દરરોજ લાખોની સંખ્યામાં લોકો મુસાફરી કરે છે. સસ્તી અને સારી સફર એટલે ટ્રેનની સફર. હવે હું તમને એમાં પણ એવું કહું કે મુસાફરી અને તે પણ ફ્રીમાં, લાગ્યો ને ઝટકો? હા, એવી પણ એક ટ્રેન છે કે જે આપણને ફ્રીમાં મુસાફરી કરાવે છે. આ ટ્રેનને બોલિવૂડ ફિલ્મોમાં પણ બતાવવામાં આવી છે. હા, તો તેની ઝલક સુપરસ્ટાર રાજેશ ખન્નાની ફિલ્મ ચલતા પુર્ઝામાં જોવા મળી છે. તો ચાલો, આજના નોલેજ કોર્નર પર હું જાનવી નિમાવત તમને ફ્રીવાળી ટ્રેનમાં લઈ જાઉં. આ ટ્રેનનું નામ છે ભાખરા નાંગલ ટ્રેન. આ ટ્રેન છેલ્લા 75 વર્ષથી મફત મુસાફરીની સુવિધા આપે છે. ભાખરા બિયાસ મેનેજમેન્ટ રેલવે બોર્ડ દ્વારા સંચાલિત અને જાળવણી કરવામાં આવતી આ ટ્રેન હિમાચલ પ્રદેશ અને પંજાબ સરહદે ભાખરા અને નાંગલ વચ્ચે ચાલે છે. આ ટ્રેન શિવાલિક હિલ્સમાં 13 કિલોમીટરની મુસાફરી કરીને સતલજ નદીને પાર કરે છે. આ સુખદ પ્રવાસ માટે ટ્રેનના મુસાફરોએ કોઈ પણ પ્રકારનું ભાડું ચૂકવવું પડતું નથી. આ ટ્રેન 1948થી દોડી રહી છે અને બંધના બાંધકામ અને સંચાલન દરમિયાન કામદારો અને મશીનરીના પરિવહન માટે બનાવવામાં આવી હતી.